મિત્રો, ગુજરાતનો એક એવો રાજા કે જેને સ્વર્ગની એક અપ્સરા સાથે લગ્ન કર્યા અને જ્યારે એ રાજાનું મૃત્યુ થયું ત્યારે અંતરિક્ષમાંથી અપ્સરા નીચે ધરતી ઉપર આવી અને ચિતા ઉપરથી એ રાજાના મૃતદેહને લઈને સ્વર્ગમાં ચાલી ગઈ. તો કોણ હતો આ રાજા અને કેવી રીતે એને અપ્સરા સાથે લગ્ન કર્યા? તો આવો જાણીએ આ સત્ય ઘટનાનો પ્રસંગ. હોથલ પદમણી અને ઓઢાજામનો ઇતિહાસ. કચ્છના રાપરથી દસ કિલોમીટર દૂર આવેલા ગામની આ વાત છે અને ત્યાંના રાજા જામ મનાઈને ત્રણ દીકરા હતા, જામ હોથી, જામ મોર અને જામ ઓઢો. આ ત્રણેયમાંથી બે મોટા ભાઈઓ પરણી ગયા હતા અને odhajam હજી કુંવારા હતા. અને મોટા ભાઈ જ્યારે જામ હોથીના લગ્ન એક અઢાર વર્ષની કન્યા મીનળદેવ સાથે થયા અને જ્યારે આ લગ્ન થયા ત્યારે odhajam યુદ્ધ ચડ્યા હોવાથી લગ્નમાં હાજર ન હતા. હવે આમ દિવસો ઉપર દિવસો વીતવા લાગ્યા અને આઠ મહિના પછી odhajam યુદ્ધ જીતીને પાછા મહેલે આવ્યા. અને જ્યારે ઓઢાજામના સામૈયા થયા હતા ત્યારે સોળે શણગાર સજીને ઝરૂખે બેઠેલી જુવાન મીનળદેવે આ કેસરી સિંહ જેવા દિયરને જોયો ત્યારે એનાથી બોલાઈ ગયું કે વાહ ઓઢા વાહ. અને પછી તો મીનળદેવે સોળે શણગાર સજ્યા અને પોતાના દિયર ઓઢાજામને ઓરડે મળવા બોલાવ્યા અને odhajam તો પોતાના ભાભીને મળવા આવ્યા ત્યારે પોતાની મા કહીને પગે લાગ્યા. પણ મીનળદેવે ઓઢાજામનો હાથ પકડી લીધો અને ઢોળિયા ઉપર બેસાડવા લાગી અને આ જોઈને odhajam ચમકી ગયા અને આઘા ઊભા રહી ગયા અને બોલ્યા, અરે ભાભી, તમે તો મારે માત ઠેકાણે, આ ઢોળિયા ઉપર તો મારા ભાઈ હોથીનો છે, તમે આ શું કરો છો? ત્યારે મીનળદેવ બોલ્યા કે odhajam, મારી વાત માની જાઓ, નહીંતર ખૂબ દુઃખી થશો, તમારે બદનામ થઈ અને દેશવટો ભોગવવો પડશે. ત્યારે કંઈ પણ બોલ્યા વગર odhajam ત્યાંથી નીકળી ગયા અને મીનળદેવે ખોટી રીતે ઓઢાજામને ફસાવવા પોતાના જ હાથે પોતાના કપડાં ચીરી નાખ્યા અને ખોટી ખોટી ચીસો પાડી અને રડવા લાગ્યા. અને આ સાંભળીને બધા ભેગા થઈ ગયા અને મીનળદેવે પોતાના દિયર odhajam ઉપર ખોટો આરોપ નાખ્યો કે ઓઢાએ એના રૂપ ઉપર ખરાબ નજર કરી છે. અને આવું સાંભળીને ક્રોધે ભરાયેલા મોટા ભાઈ જામ હોથીએ ઓઢાજામને દેશવટાની સજા ફટકારી એટલે odhajam પોતાનું રાજ છોડીને ચાલ્યા ગયા. અને પછી તો ફરતા ફરતા odhajam પોતાના માસિયાઈ ભાર વિસળદેવ વાઘેલાની રાજધાની એવી પીરાણા પાટણમાં આવ્યા અને હવે એ ભાઈઓ જમવા બેઠા ત્યારે વિસળદેવે પોતાની થાળીમાં ચપટી ધૂળ નાખી અને નિસાસો નાખ્યો. અને આ જોઈને ઓઢાજામે પૂછ્યું કે ભાઈ, આ શું કર્યું? થાળીમાં ધૂળ કેમ નાખી? કે એવું તે કયું દુઃખ છે તારે કે આ અન્નદેવતા પોતાની માથે બેસીને ઊંડો નિસાસો નાખ્યો? ત્યારે વિસળદેવે કહ્યું કે ભાઈ, બામણિયા બાદશાહના મેળા મારે માથે રાત દિવસ ખટક્યા કરે છે. નગર સમયની સાત વીસુ સાંઢળિયું જ્યાં સુધી હું પાછી નહીં લાવું ને ત્યાં સુધી અનાજ નહીં પણ ધૂળ ખાઉં છું અને એ વાત યાદ રાખવા માટે જમતી વખતે હું થાળીમાં ચપટી ધૂળ મૂકું છું. અને આ વાત સાંભળતા જ ઓઢાજામે સૈનિકોને લઈને નીકળી ગયા બાવણિયા બાદશાહ પાસેથી પાછી વાળવા માટે.
હવે ચાલતા ચાલતા રસ્તામાં એક તળાવને કાંઠે odhajam વિસામો ખાવા બેઠા. ત્યાં તો સામેથી એક ઘોડેસવાર ચાલ્યો આવે છે. હાથમાં ભાલો અને અંગ ઉપર બખ્તર શોભે છે. આ ઘોડેસવાર નજીક આવતા ઓઢાજામને પૂછ્યું કે સુરવીર, તમારું નામ ઠેકાણું તો કહો. ત્યારે ઘોડેસવાર બોલ્યો કે કે મારું નામ હોથી નગામરો અને હુલામનું નામ છે એકલમલ. હું સાંગણ નગામરાનો દીકરો છું. અને પછી તો odhajam અને ઈ એકલમલ વચ્ચે ભાઈબંધી થઈ ગઈ. બંને કસુંબા પીધા પછી એકલમલે પૂછ્યું કે odhajam, તમે કઈ બાજુ જાઓ છો? ત્યારે ઓઢાજામે બધી વાત કરી કે હું બામણિયા બાદશાહની સાંઢળીઓ વાળવા જાઉં છું. ત્યારે એકલમલ બોલ્યો કે તો તો આપણે બે એક જ પંથે, હું પણ બામણિયાની સાંઢળીઓ વાળવા જ જાઉં છું. મારા બાપુને માથે બામણિયાના વેર હતા, એટલે હું મારા બાપુની પ્રતિજ્ઞા પૂરી કરવા હું આ સાંઢળી પાછી વાળવા જાઉં છું. અને પછી તો odhajam અને એકલમલ બંને મળીને બામણિયાની સાંઢળીઓ વાળી લાવ્યા અને પછી ઓઢાજામે સાંઢળીઓના સરખા ભાગ પાડ્યા. ત્યારે એકલમલે કહ્યું કે મારા ભાગની સાંઢળીઓ તમને ભેટ આપું છું. હું તો માત્ર મારા બાપુની પ્રતિજ્ઞા પૂરી કરવા આવ્યો હતો. અને પછી તો બે ભાઈબંધો એકબીજાને જીવ્યા મરવાના જુહાર આપીને છૂટા પડ્યા. પણ થોડું આગળ જતા ઓઢાજામથી રહેવાયું નહીં અને પેલી સાંઢળીઓ સૈનિકોને સોંપીને કહ્યું કે વિસળદેવને કહી દેજો કે તમારી પ્રતિજ્ઞા પૂરી થઈ ગઈ છે. અને પછી તો odhajam વારતે ઘોડે ફરીથી પેલા તળાવને કાંઠે જ્યાં એકલમલને મળ્યા હતા ત્યાં આવી પહોંચ્યા. અને ત્યાં આવીને odhajam એકલમલને ગોતવા લાગ્યા. પણ ત્યાં તો તળાવમાં રૂપ રૂપના અંબાર જેવી એક સ્ત્રી તળાવમાં સ્નાન કરે છે. અને એ સ્નાન કરતી સ્ત્રી બોલી કે odhajam, ત્યાં જ ઊભા રહેજો, હું જ તમારો ભાઈબંધ એકલમલ છું. હું એક પુરુષ નથી પણ એક સ્ત્રી છું. મારું નામ હોથલ પદમણી. અને પછી તો રાહ જોઈને odhajam ચાર પાછળ બેઠા છે અને સ્નાન કરીને હોથલ ઓઢાજામને મળવા આવે છે. અને પછી હોથલે કહ્યું, હું મારી બાપુની પ્રતિજ્ઞા પૂરી કરવા માટે પુરુષનો વેશ ધરી સાંઢળીઓ વળવા આવી હતી. અને પછી તો મિત્રો કહેવાય છે, વનરાવનમાં odhajam અને હોથલ પદમણી એકબીજાના પ્રીતે બંધાણા અને બંનેએ લગ્ન કરવાનું નક્કી કર્યું. પણ ત્યારે હોથલે કહ્યું કે હોઠા, જોજો હો, મારી સાથે સંસાર માંડવો એ તો ખાડાની ધાર છે. હું મૃત્યુલોકનો માનવી નથી, પણ હું તો સ્વર્ગની અપ્સરા છું. અને જે દિવસે આ વાતની જાણ બધાને થશે કે હું માનવી નથી પણ અપ્સરા છું, તે દિવસે હું અહીં નહીં રોકાઈ શકું, મારે પાછું જવું પડશે. પછી તો ઓઢાજામે હોથલને વચન આપ્યું કે આ વાતની જાણ કોઈને નહીં થાય. અને પછી તો બંનેના લગ્ન થયા અને આમ થાતા થાતા દસ વર્ષ વીતી ગયા અને હોથલ પદમણીને બે દીકરા થયા. આમ આખોય પરિવાર સુખેથી એક ડુંગર ઉપર રહે છે. અને એવામાં અષાઢ મહિનો આવ્યો અને આભમાં વાદળીઓ ચડી અને ડુંગર ઉપર મેઘરાજા વરસવા લાગ્યો અને ડુંગરમાં બોર બોલવા લાગ્યા. આમ ધીરે ધીરે ઓઢાને પોતાનું વતન યાદ આવે છે અને કચ્છમાં પોતાના વતનમાં એના ભાઈઓ અને બાળપણના ભેરુઓની યાદ આવતા આ આકાશ સામું જોઈને આંખોમાંથી આંસુ સરી પડ્યા. અને આ જોઈને હોથલ પૂછે છે કે odhajam, શું થયું? ત્યારે ઓઢો કહે છે કે હોથલ, મને મારી જન્મભૂમિ યાદ આવે છે. પણ હોથલ સમજાવે છે કે odhajam, કચ્છ જવાની જીદ મૂકી દ્યો, ત્યાં તો માનવીની વચ્ચે જશું ને તો તમારે ને મારે ક્યાંય છૂટા પડવાનો વારો આવશે. પછી તો ઓઢાજામની ઉદાસીને જોઈ હોથલ કચ્છ આવવા રાજી થઈ અને પછી આખોય પરિવાર કચ્છ આવે છે. પણ ગામમાં આવતા જ એક ભલા ચારણે ઓઢાજામને કહ્યું કે ભાઈ, તમે અહીં શું કામ આવ્યા? તમારા ગયા પછી તો સૌથી મોટા ભાઈ હોથીનું મોત નીપજ્યું અને બીજા ભાઈ પડોશી રાજા સામે વેર બાંધ્યા. તું ભાગવા માંડ, તું પણ ભૂંડી મોતે મરીશ ભાઈ. આ કચ્છની ધરતી ઉપર ઈશ્વર ઉઠી ગયો છે. અને પછી તો આ વાત સાંભળી હોથલ અને odhajam બે કુંવરોને લઈને કચ્છની ધરતી છોડીને હાલી નીકળ્યા અને ત્યાંથી પોતાના માસીયાઈ ભાઈ વિસળદેવની રાજધાની પીરાણા પાટણમાં આવ્યા. હવે એક દિવસ આ બંને કુંવરો કાકા વિસળદેવ સાથે ફરવા ગયા અને ફરતા ફરતા સરોવરના કિનારે આવ્યા. પછી કાકા વિસળદેવે બોલ્યા કે ભત્રીજાઓ, આ સરોવરની પાળે જતા નહીં, ત્યાં હાવજ રહે છે. અને પછી તો બે કુંવરો હૈયામાં ખાર ખાઈ ગયા. એ પંદર સોળ વર્ષના કુંવરોને ક્યાંય જંપ નથી. બંનેને એક જ વાત ઘૂમ્યા કરે છે કે ક્યારે હાવજ મારીએ. અને પછી તો સાંજના અંધારામાં બે કુંવરો સરોવરની પાળે આવ્યા અને ઝાડની ઘેગોરે કટામાં છુપાયેલા વનરાજ પાસે આવીને બોલ્યા કે ઉઠ ઉઠ હે કૂતરા, ઊભો થા. અને ત્યાં તો વનરાજ આળસ મરડીને ઊભો થયો અને આખું જંગલ ધ્રુજાવી નાખે એવી ત્રાળ દીધી. અને ત્યાં તો બે કુંવરોએ તીરથી હાવજનો વધ કરી નાખ્યો. અને પછી તો બીજે દિવસે દરબાર ભરાણો અને દરબારમાં બધા જ આ બે કુંવરોના વખાણ કરતા થાકતા નથી. અને ત્યારે વિસળદેવ પૂછે છે કે odhajam, આવા બે કુંવરો કે જેના કુખે જન્મ લીધો એ જનેતાની ઓળખાણ તો આપો. આ કુંવર જેસળ અને જખારાનું મોસાક્યું. અને પછી તો ઉતાવળમાં ઓઢાજામથી બોલાઈ ગયું કે એની જનેતા તો સ્વર્ગની અપ્સરા છે. અને કહેવાય છે કે ત્યાં તો આભમાં અંધારા છવાઈ ગયા અને hothalpadamani વીજળીના ચમકારા સાથે અદૃશ્ય થઈ ગયા. અને આ જોઈને ઓઢાજામને પોતાની ભૂલ સમજાણી. હૈયું ફાટી જાય એવા રુદન સાથે હોથલની સાદ પાડે છે, ઊભી રે હોથલ, ઊભી રે, તારા વિના હું નહીં જીવી શકું. ત્યારે આકાશવાણી થઈ કે હવે મારાથી નહીં રોકાવાય odhajam, હું હવે જાઉં છું, પણ તમને એક વચન આપું છું કે જ્યારે મારા આ બે કુંવરોના લગ્ન થશે ને ત્યારે હું આશીર્વાદ આપવા જરૂર આવીશ. અને પછી તો ઓઢાજામથી એકલપણું સહન થતું નથી. હોથલ વિનાની દુનિયા એને નકામી લાગવા લાગી. એટલે નાની ઉંમરમાં જ બે કુંવરોના લગ્ન કરવાનું નક્કી કર્યું અને બે કુંવરો માટે નાની નાની કન્યા શોધવામાં આવી. અને પછી ઓઢાજામે બે વહુઓને શીખવાડ્યું કે તમારી સાસુ જ્યારે આશીર્વાદ આપે અને કંઈક માંગવાનું કહે ને તો વચનમાં માંગજો કે તમે અમારી સાથે રહો. અને પછી તો લીલુડા માંડવે બે કુંવરોના લગ્ન લેવાયા.
અને આકાશમાંથી hothalpadamani કુંવરો અને વહુઓને આશીર્વાદ આપવા ધરતી ઉપર પધારી. ત્યારે બંને વહુઓએ ઓઢાજામે શીખવાડ્યું હતું એ રીતે વહુઓએ માંગ્યું કે માં, તમે અમારી સાથે રહો. અને પછી તો વચન પાળવા માટે hothalpadamani ધરતી ઉપર આવેલા કંડારાના ભોયરામાં જઈ જોગણનો વેશ ધરીને પ્રભુને ભજવા લાગી. પણ ભજનમાં ચિત્ત શી રીતે ચોટે? ભોયરું બેકાર લાગે છે, ધરતી ખાવા દોડે છે, ઓઢ વિનાની એકલી હોથલ કંડારાના ડુંગરામાં કલ્પહાત કરે છે. પછી આમ બંને જણા જુદા પડ્યા અને ઓઢાજામનો હોથલ પદમણીના વિયોગથી હૈયું ફાટી પડ્યું અને ઓઢાજામનું મોત નીપજ્યું. અને લોકવાયકા એવી છે કે એના મૃતદેહને જ્યારે દહન કરતી વખતે અંતરિક્ષમાંથી હોથલ નીચે ધરતી ઉપર આવી અને એના મૃતદેહને ઉપાડીને લઈ ગઈ. આ રીતે hothalpadamani અને ઓઢાજામનો ઇતિહાસ અમર થઈ ગયો. તો મિત્રો, આ હતો odhajam અને હોથલ પદમણીનો ઇતિહાસ. મિત્રો, આવા જ અવનવા વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલ must knowને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.